અહીં ડાયરેક્ટ ખુરાવે ને એવો સીન લઈ લેવી. હાલો.
બીજો સીન લઈ લો.
જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો મસ્ત કમ્પ્લીટ થઈને બપોરા કરીને તૈયાર થઈ ગયા છીએ ને ભાઈ આજે છે શૂટિંગ, એટલે અમે બધા શૂટિંગમાં આવ્યા છીએ ને હું તો બપોર સુધી કાંઈ હતી નહીં, કેમ કે જાહલને મજા નહોતી એટલે જાહલને દવાખાને લઈ ગયા હતા અને રિપોર્ટને એવું કરાવ્યું હતું એટલે બપોર સુધી નહોતી અને હજી અત્યારે આવી છું અને અત્યારે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનું હરિયાળીવાળું લોકેશન છે જો. અને હા છે અમારા ભાઈ, મારા કાકાય થાય ને મામાય થાય, એની વાડીએ વહી આવ્યા છીએ. જો મસ્ત મજાની અહીંયા ભેંસું પણ એને છે, ભેંસું બાંધી દીધી છે અને આ બાજુ બધા તૈયાર થાય છે. કેમ છો બેન, મજામાં?
એ બેન બહુ મજામાં છે.
તે પણ તમે એમ કેમ કરો છો?
અમે એમ જ કરીને કોક બીવી જાય એટલે.
કોઈ ન બીવે. જો આ એનો ભાઈ આવ્યો, જો આ એનો ભાઈ આવ્યો જો.
ભાઈ બેન.
અને અહીંયા છે ને આજ માતાજીનું છે ને શોર્ટ ફિલ્મ ઉતારવાનું છે એટલે માતાજીને મસ્ત મજાનો મેકઅપ કરે છે અને મેકઅપ મેન જો અમારા બદલાઈ ગયા છે.
એમાં શું આપણે અમેરિકામાં તો મેકઅપ કરીએ.
તો પછી અરે પણ બસ લ્યો બસ, હવે તડકાના ફાંકા મારો પણ.
સાંભળ, અમેરિકા મોડલ રાખે છે, આખી આંસવાનું હોય ને એ ઓઠે લગાડે.
મેકઅપ જ નહીં કરવાનો, એ બધા ધોળા જ હોય ઓલરેડી.
એ વાત એ હાચી.
સાચી વાત ને?
હા, હાચી વાત છે.
ટકાની વાત છે.
અને અમારે ભાઈ આજે શેનું છે બેન?
આ એક આ બાવાને ક્યાંક
મેલડી માનું નહીં દીદી, સાઉન્ડ માનું.
સાઉન્ડમાં.
હા, સાઉન્ડમાં બનવાનું છે ક્યાં. એ જય દ્વારકાધીશ.
તમારી ઈ.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? મજામાં જ હશો. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે અલગ જ ગેટઅપમાં આવી ગયા છે અને જોરદાર ધમાકેદાર એન્ટ્રી સાથે અમે શોર્ટ મૂવી લઈને તમારી સામે પાછા પ્રસ્તુત થઈ રહ્યા છીએ. તો જોવાનું ભૂલતા નહીં અમારી ગુજરાતી ફેમિલી ફિલ્મની અંદર. યુટ્યુબની અંદર અમારી ચેનલ છે ગુજરાતી ફેમિલી ફિલ્મ, સર્ચ મારીને જોજો. સરસ મજાના ઘણા બધા શોર્ટ મૂવી બનાવેલા છે અને ત્યારબાદ હજી અમે બનાવી છે અને આજે ચામુંડા માતાજીનું શોર્ટ મૂવી બનાવી રહ્યા છીએ. તો ચોટીલાવાળીમાં ચામુંડને, અમારા કુળદેવી માતાજીને એટલી પ્રાર્થના કરે છે કે માતાજી ભૂલ ચૂક થાય તો તારા બાલુડાસીમાં અમને માફ કરી દેજે. તારા નામથી આધારિતથી અમે કંઈક નામના મેળવવા જઈ રહ્યા છીએ તો છોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય, એટલા માટે આજે અમે જો શોર્ટ મૂવી બનાવી રહ્યા છીએ. તો ચામુંડા માતાજીનો મેકઅપ થઈ રહ્યો છે, ત્યારબાદ અમારો મેકઅપ થઈ ગયો છે અને ત્યારબાદ જે મારો જે ગેટઅપ પ્રમાણે અમારો સીન જે ક્રિએટ કરે છે. હા.
લો બાપુ.
હા, આમાં પૂરા. અને હંસામાં એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને હંસામાં ગયા હતા જુનાગઢના શિવરાત્રીના મેળામાં, તો એ હાલ આવે છે અને ઘણું બધું. આ તલવાર લાવ્યા છો?
હે વિપુલભાઈ, તલવાર.
જો તો આવું કાંક અમારે ચાલુ છે, ભૂલી જાવી ને પડ્યું રે ને એવું થાય. એક ધક્કો તો જોકે ગામમાં ખાઈ આવ્યા છે, ભૂલી ગયા હતા એટલે, અને પાછી લઈ આવ્યા ને હવે પાછી તલવાર હાટુથી જો માથાકૂટ થાય છે. તો કાંઈ વાંધો નહીં, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કરો તો.
હાલે છે.
અહીંયા દેખાય છે એક જરીકા, જો.
શું દેખાય છે?
રેડી?
હજે દેખાય નંબર.
હા, એ ભલે રહ્યું.
નંબર એ ભલે દેખાય.
હાલ તો ઉભો રે, ઉભો રે, કહ હું કહીશ એક્શન. બસ લે. નાખ્યું તો ભડકો દિવાળી તો માર.
ને મૂકીને પછી પાછી હતી ને બેસી જઈશ.
તમારે અહીંયા હું રહીને તમે અહીંયા બે જવાનું.
લે ભાઈ, તે કીધું એ કામ મેં કરી વાળ્યું.
હુવા નથી ને, બે ઊભા જ રાખજો હવે તો.
કોને?
આ સંદનને.
એને છોકરા કેમ મેળ આવે?
છોકરાને હુરાઈ દેવાય.
છે, હા, હાલ એમ, સોરી સોરી, my mistake.
તું ત્યાં બેઠો બેઠો આમ આમ સડી ફેરવજે તારી હા, પણ ડોકું જ ન્યા એટલે સડી તું તારી રીતે ફેરવજે.
અહીંયા ડોકું અહીંયા રાખજો.
સડી આમ ફેરવ જાય ને કે અમારી એન્ટ્રી થઈ જાય, એમાં એ રીતનું છે.
એક્શન.
હા, ઓલી એન્ટર કરવાની મને જ લેવાનું રેડી જ હતું, પણ આ તેડી નહોતું.
તેડી નાખી તો હુરાઈ દેવાનું.
વિપુલભાઈને આને તેડાવો તો.
એક કામ કરો ભાઈ, એ કાંઈ નથી કરવું, અહીં ડાયરેક્ટ ખુરાવે ને એવો સીન લઈ લેવી. હાલો.
બીજો સીન લઈ લો.
એક કામ કરીને આને અડધી વિદ્યા.
યે ગઈ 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 ગઈ.
આને અડધી વિદ્યા આવડી ગઈ છે. હા તો.
હા, પાઈ દીધા હતા ને એક નીણ કરી, હવે કરું કે?
બહાર લઈ લે.
આ સીન જોઈ લે.
આને લાંબો હાથ કરે, આમને પેલું ઊભા કરાય છે.
મોઢું તો આઈ નથી થતું.
હું છું. જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં મસ્ત કમ્પ્લીટ થઈને આજે શૂટિંગમાં આવી ગયા છે.
આ બુટિયન વાહે પેસ નીકળી ગયો.
પેસ જ નથી નાખ્યો એટલે દેમ રહેશે.
કેમ?
હમણાં મેં કોકના જડે નાખી દઉં.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં દોસ્તો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. શું છે?
હું દાંત કાઢો છો? હે?
બુટિયા નામ દઈને વ્લોગમાં એન્ટર થઈ ગયું.
મારી વાત ન પૂરી થવા દીધી. હાચી વાત છે હો વિપુલભાઈ.
અને આ બાજુ વહી આવો, અહીંયા મારા વહી આવો.
અહીંયા જોઈ લો.
અહીંયા.
और इधर देखो.
અને અહીંયા જોઈ લો. ઓમ શાંતિ.
એમ નહીં. જો નીલા ઘડીક વચ્ચે બોલતો ને મારા બાજુ કેમેરા રાખ.
બરોબર છે.
જો.
પણ મરનાર તો મરી ગયા, અરે રે એના જોને સદગુણ હાંભરે. પણ લાખો લાખો લૂંટાવો જોને સાયબી, અરે રે આ તો મરનાર પાસા નો મળે. પણ ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દસ જાય, પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે.
મારો ફોન આવે, આ ગીત શીખવાડે, ડાયલોગ શીખવાડે છે. ત્યારે બધા કેમેરા શરૂ કર્યા, ત્રણ ત્રણ કેમેરા આવ્યા, તો દોડે દોડે બ્લોગ બનાવવા. વાહ ભાઈ વાહ, જો આવું બધું છે.
આઈ જો.
કાંઈ નહીં, હાલો ફટાફટ શૂટ શરૂ કરી. ત્રણ ત્રણ કેમેરા શરૂ કર્યા.
લાલો છે, આ પડી ગયું પગમાં આવી.
લ્યો.
આને ખોઈ નાખીશ મોંઘા ભાવના બુટિયા તું તો.
ત્રણ ના બે આવ્યા.
નીકળ. તો કાંઈ વાંધો નહીં, આજે છે શૂટિંગ અને લોકેશન ઉપર ડાયરેક્ટ આવીને અને મસ્ત મજાના તૈયાર થઈને અમે શૂટિંગ ચાલુ કરી દીધું છે અને તૈયાર પણ થઈ ગયા છીએ. તો આગળ તમે બધા ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ
વ્લોગમાં બન્યા રહેજો.
કોઈ ગયું છે?
કે તો પબ્લિક ને નિરાંતે આપણે સમજાવવાનું. જો આજી રે બાપા, મને જોવા દે તો.
પેલા અમને પૂછવાનું, સીધી ખા નો કીધે.
અને ફોટો કેમ ગયો?
કાઢી નાખ્યો.
કાઢી નાખ્યો.
રેડી અંસામાં?
તો આવું કાંક શૂટિંગ હાલે છે અને બપોરા પાણી કરીને નવરા થઈ ગયા છે ને આપણો લુક ચેન્જ થઈ ગયો કેમ કે આપણો સીન પૂરો થઈ ગયો છે અને અહીંયા સીન પૂરો થઈ ગયો છે
ના, એના બેઠો છે.
ઉતાર છે.
અને એ બધાને ડાયલોગ સમજાવે છે.
બધા કટકા ડિલીટ જ માર્યા છે.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આ શેની રાડ્યું છે? આ હું છે?
આમ જો ને અંસામાં ક્યારના હું
હંસામાં ક્યાંની?
તમને શું થાય છે?
આ શેની રાડા રાડ્યું છે?
એ કડીમાં જો ને ક્યારના બે આમ જો તો શું કરે છે? આ મંદિરે ગયા ને ત્યારના આમ કરે જો, પગે લાગીને આવ્યા ને.
નકરા ઊંઘ ઊંઘ જ કરે છે.
એ આને ગાંજો પીધો, ગાંજો.
હવે હાલો.
ખબર જ હતી, હમણાં મેં કીધું દાંત કાઢશે.
હાલો હાલો હંસામાં.
એ બ્લોગ નહીં ઉતારવાનો, બંધ કરો.
હું કામ નહીં કરો દા.
પણ નાની હંસામાં સાંભળો.
હે, ગાંજો છે ને તે ઉતરે. હું ભાઈ ઉતરે.
સાસથી ઉતરે, દહીં ખાંડ મિક્સ કરીને પાણી તો ઉતરી જાય.
પાણી પાણી નાખો એટલે ઉતરી જાય ગાંજો, પછી
એ બધું કરશો. એ હાસુ કડવીમાં આ બે ગાંજો પીધો છે, એ રીતે રિએક્શન સાથે ઊંચા સ્વરે થઈ ગયો.
એક્શન.
હે, હાસુ કડીમાં આ બે ગાંજો પીધો છે.
મહિમા સમજાવશે, મારે તમને નથી કહેવું. લ્યો મહાત્મા, તમારા મુખેથી જ શિવરાત્રીનો મહિમા સમજાવો. રેડી હંસામાં?
મહાદેવ.
હક નિરંજન.
હાલ હાલ, ડાયલોગ ચાલુ રાખ એમનો ઘડી.
એક્શન.
આજે મહાત્મા આવ્યા છે તો એ તમને શિવરાત્રીનો મહિમા સમજાશે, મારે નથી સમજાવવું.
આમ જરાક આખરા આવ્યા હોય એટલે મહાત્મા બેહવા દો, એમ તો ડાયલોગ નહીં કે બેહારો ખરા.
થોડાક આ બાજુ આવો, બે ના કણે ને તમને બધું સમજાવે.
બેઠા હોય ત્યાં મહાત્મા બેઠા હોય ત્યાં બીજું ન બેઠું હોય કોઈ.
બેહી શકે.
ખુરશી લઈ
તો આ બે બેઠા હોય કે મહાત્મા ઊભા ન હોય.
ખુરશી બીજું કઈ વ્યવસ્થા.
મેરે લીએ આસન કઈ વ્યવસ્થા કરી.
આ બાપુ જો પણ બધું સામેથી માંગે છે.
ભોજન કી का પ્રબંધ કિયા જાય.
કામ કરો, ભલે એમને મોબાઈલ રહ્યા. હા.
હાલો બોલો.
હા, શિવરાત્રીનો સાચો મહિમા હું તમને કહું છું. અલા હા, કાં ગઈ હતી તું? હે, ક્યાં ગઈ હતી? મારો દીકરો. હા, કેમ રહેતી નહોતી આજ?
બહુ સાંભળી જતું તાતો.
હે?
પપ્પા જાવું છે ને મમ્મી જાવું છે.
હે?
એવા મોટા મોટા આંગળા જાય. બેઠી હોય પછી કોને ખબર કેવી વીચ આવે.
વાલી વાલી કર મને, વાલી વાલી કરો, વાલી વાલી.
કેમ મેકીન વહી ગઈ હતી કે કેમ વહી ગઈ હતી કે?
વાલી વાલી કર.
શૂટિંગમાંથી અત્યારે પહોંચી ગયા છે ઘરે.